હાલો મિત્રો, તો આપણે આજે બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક અને વાડીએ પ્રોગ્રામ રાખેલો છે અને આપણે બધું કરી લીધું છે તૈયાર. અને હવે આપણે વાડીએ જાવું અને ત્યાં બધું કટિંગ કરશું અને વાડીએ બધું આપણે તૈયાર કરશું ને પછી બનાવશું. હાલો તમને બતાડી.
તો મિત્રો, આપણે આ સિંગ ભજીયાને એવું લઈ લીધું છે ને આપણો મિત્ર આવી ગયો છે, આપણા ગામનો જ છે આ ભાઈ, જે કારીગર છે, બરાબર. અને ટાઇટલ આપ્યું તો અમારા ભાઈએ આવી. મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ વાડી માટે, બરાબર. વાડીએ જઈને આપણે તમને બતાવશું બધું પ્રોગ્રામનો સામાન. આ છે આપણી વાડીનો કેળો, બરાબર. અત્યારે આપણે નીકળી ગયા છીએ, હું ને મારા ભાઈ રવિ બે, અને હજી બીજા બે ત્રણ જણા આવે છે ને એક બે જણા વાડીએ છે, બરાબર. તો મળીએ મિત્રો આપણે વાડીએ. જો મિત્રો, આવો છે આપણી વાડીનો કેળો. હેલો મિત્રો, તો આપણે જે આ રોડનું કામ અત્યારે ચાલુ છે, અહીંયા પુલ બને છે, એટલે આપણે અહીંથી સાઈડમાંથી નદીમાં ગાડી ઉતારીને નીકળવું પડે. આ જો અત્યારે પુલનું કામ ચાલુ છે મિત્રો અહીંયા. અને અહીંયા જો આ નદી બાજુમાં જ છે. મિત્રો, અત્યારે વ્યૂ બહુ મસ્તીનું છે અહીંયા, નેચરલ ઓલું છે બધુંય. અત્યારે તમને સાંજ પીડે, અત્યારે દિયાથમાં તો તમને અહીંયા મજા જ આવે નકરી વાડીએ. થોડીક ઠંડી પણ લાગે, પણ તડકો કરી એટલે બહુ મજા આવે મિત્રો. જો આ બીજું પુલનું કામ ચાલુ છે અહીંયા વાડીએ. મિત્રો, અહીંયા પુલનું કામ ચાલુ છે, આ બીજું પુલ છે, આ તો હવે બની જવા આવ્યું. જો ભૂંગરા પણ આવી ગયા છે અહીંયા.
આપણે વાડી આવી ગઈ છે અને ગા દોવાય છે.
તો મિત્રો, આપણા બે ફ્રેન્ડ આપણે છાશનું કોરવું ગામમાં ભૂલી ગયા હતા, એ લઈને આવી ગયા છે મિત્રો, જોવો તમે. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ અત્યારે લીલું લસણ લેવા. આ બધા જે આવ્યા હતા એ લીલું લસણ ભૂલી ગયા છે બકાલામાં, એટલે આપણે અત્યારે જઈ રહ્યા છીએ આપણી ઘરની વાડીએ લીલું લસણ લેવા. તમને ત્યાં જઈને હું તમને બતાવી. જો મિત્રો, આપણી વાડીનો કેળો, આપણે ઉતરી તો ગયા છીએ.
આપણી વાડી આવી ગઈ છે, બરાબર. અને અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છે લીલું લસણ લેવા. વાડીએ અત્યારે ડીમ પાવર છે, એના હિસાબે તમને કઈ દેખાય નહીં મિત્રો. આ છે અમારા બર્થડે બોય. આ ભાઈ આજે અમને પ્રોગ્રામ આપ્યો છે. હા ભાઈ, તમે કોણ છો? કોને પૂછ્યું ભાઈ લહણ લેવાનું?
गजब बेइज्जती है।
હે ભાઈ, આ કોકની વાડીએ લહણ સોરવા આવે. જોવો મિત્રો. આ ભાઈ કેટલું ઉપાડ્યું બતાવો તો મને, ઘરધણીને તો બતાવો કેટલું ઉપાડ્યું. આ બધું કરો તો ભાઈ તમારું લહણ જાજુ બધું ઉપાડી લીધું ભાઈ તમે. એટલું જ હોય ભાઈ, પણ સોરિયાઓમાં બહુ કાંઈ ન ઉપાડવાનું હોય. હાલો મિત્રો, લીલું લસણ લઈ લીધું છે, આપણે પાછા નીકળી ગયા છીએ ઓલી વાડીએ. તો મિત્ર આમ તો જો આ ખેડો તો જોવો તમે મિત્રો, અત્યારે આપણે કટિંગ થઈ ગયું છે, ટમેટાનું કટિંગ છે, ડુંગળીનું છે, અને આ શેનું કટિંગ થાય છે ભાઈ દિલીપભાઈ? ડુંગળીનું કટિંગ હજી ચાલુ છે મિત્રો. અને આ ભાઈ અમારે જ્યાં ખાવા વાળા બધા મિત્રો. આ જોવા પડીકા, આ માટી અમારા કારીગર છે,
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
અને આ પડીકા લીધા અહીંયા, અને આ બ્રેડના પેકેટ જોવો મિત્રો. અને આ આવી ગઈ ગ્રેવી, અને આ આવી ગયા અમારા કારીગર. એક મિત્રો ગ્રેવી આવી ગઈ ટમેટાની, આ અમારા દિલીપભાઈ છે, લઈને આવી ગયા છે. હાલો ભાઈ રેડી જ આ સામગ્રી આવી ગઈ છે મિત્રો. તમને એમ થતું હશે કે આજે શું બનાવવાનું છે, આજે જ કંઈક નમકીન વસ્તુ બનશે એવી, એમાં કંઈ બાકી જ નહીં રહીએ મિત્રો. આમાં અહીંયા ટમેટા નાખી દીધા છે ને હજી આમાં નાખવાનું છે ડુંગળી, મરચા, પછી આવશે સિંગ ભજીયા ને એવું બધું. આ ભાઈ કારીગર
गजब बेइज्जती है।
છે, બરાબર. એ કારીગર કેમ થાય છે હવે આપને તો આમાં કઈ ખબર પડે નહીં મિત્રો. આમાં અહીંયા નાખ્યા છે ટમેટા. ભાઈ કેટલીક ઘડી આને વાર લાગશે, કેટલીક હવે?
અને દસ પંદર મિનિટ તો રહેવા દેવું જોઈએ.
પછી આમાં શું આવે?
પછી ડુંગળી, મરચા, મસાલો.
આ બનવામાં તો હજી બહુ વાર લાગી જાહે, એટલે આપણે આ રાક્ષસ જેવા મિત્રો બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે આના કોઈથી રહેવાતું છે નહીં.
ભાઈ ભૂખ લાગે ક્યાં જવું બાપા?
હું કયો ભાઈ તમે?
ભૂખ લાગે ક્યાં જવું?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એટલે પણ હવે આ પાંચ સાત પડીકા તો એમના માએ નહીં ખાઈ જાય બેઠા બેઠા.
આલુ સેવ નાખીને ભાઈ મીંડા ઝાપટવા.
આહા, ક્યાં બાત હે.
ઘર ભેગું થાને ભાઈ.
જાણે ઘરે જોયું ન હોય. સિંગ ભજીયાનું શાક થઈ જાય છે તૈયાર હવે થોડીક વારમાં. અને જયું ભાઈ ખાવા મીંડા છે. દિલીપભાઈ ઊભા ઊભા એ સેવ ખાય છે અને બધું પતી ગયું છે. અને ક્રિશભાઈ હવે બનાવવા લાગ્યા છે. શાક જોવો તમે ખાલી.
રેડી કમ્પ્લીટ કે આમાં કઈ ઘટે? ચટણી, મીઠું, ખારું, મોરું?
કઈ ઘટતું હોય તો કહેજો. સિંગ ભજીયા ખાઈ ગયા છે.
ઘટે તો જિંદગી હો ભાઈ.
બાકી અમારું જોવો આ મહેલ જોવો ખાલી તમે અમારો મહેલ.
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા ભડાકા થાય તો થાય, બાકી આપણે બહારનો નજારો બતાવી દઉં. આ બહારનો નજારો, અહીંયા આપણે બધું કટિંગ કર્યું. એ કપાસ છે પણ દેખાતો નથી. એડા થોડાક ઉતાર્યા છે આપણે. બાકી મોજે મોજ. આ ભૂકો પડ્યો આપણો અને આમાં અંદર બાંધ્યા ઢોર. જોકે અત્યારે દેખાશે નહીં, મારી દીધું તાળું. દીપડાની રાય છે એટલે દીપડો રખડે છે એટલે હમણાં નથી એમાં બાયણે બાંધતા, નકર બહાર બાંધતા. અહીંયા પટમાં વાયવા ફૂલડા, ગુલાબ, ગલગોટા, કપાસ છે. એટલે ફોતરા વધવા દીધા હે.
બાસકા બાસકા લઈ લઈ બે.
બાકી ગરમી બરમી થાય શિયાળાની તો પંખોની સુવિધા રાખી છે.
શિયાળા મિત્રો, આ જો આને કહેવાય કલાકાર. કલાકાર કે ગોતવા ના જવા પડે. તો મિત્રો, તો આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું છે ને માથે કોથમરીનો છાટ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો જુઓ તમે શાક કેવું લાગ્યું છે તમને. હા ભાઈ કારીગર છે અમારા.
હજી રાહ જોવાની છે એક કલાક.
ઓર્ડર હોય તો કેજો, આ ભાઈ અમારા ઓર્ડર કરે છે. અને આ ભાઈ અમારે આજે આવ્યા છે ધોરાજીથી, ડાયરેક્ટ ખાવા પૂગી ગયા.
गजब बेइज्जती है।